તો Surat માં દશેરાના તહેવારને લઈ ફૂડ વિભાગ સતર્ક છે. આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. ફરસાણના વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધરાયું. આરોગ્ય સાથે ચેડા કરતા વેપારીઓ સામે કાર્યવાહી. તો ફાફડા અને જલેબીમાં હલકી કક્ષાના તેલનો ઉપયોગ કરાતા હોવાની ફરિયાદ છે. આરોગ્ય અને ફૂડ વિભાગની અલગ અલગ ટીમ દ્વારા તપાસ. પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવાની તજવીજ. ફૂડ એજ્યુકેટિંગ એક્ટ અનુસાર કાર્યવાહી થશે.
દશેરાના પર્વ ઉપર ફાફડા જલેબીની જ્યાફત માણવાની વર્ષો જૂની પરંપરા ચાલી આવી છે અને દશેરાના પર્વ પર આ વખતે પણ લોકો છે તે લાખો કરોડો રૂપિયાની જે જલેબી અને ફાફડાની જ્યાફત છે તે માણી જવાના છે. પરંતુ કેટલાક એવા વેપારીઓ પણ હોય છે કે લોકોના આરોગ્ય સાથે ચેડા કરી અને પોતાના ખિસ્સા ગરમ કરવા માટે ભેળસેળ કરતા હોય છે. ત્યારે આવા વેપારીઓને ઝડપી પાડવા માટે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમ દ્વારા હાલ સુરતના અલગ અલગ ઝોન વિસ્તારમાં આજરોજ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જે ફાફડા અને જલેબીના જે સેમ્પલો છે તે આ રીતે કલેક્ટ કરવામાં આવી રહ્યા છે. કઈ રીતની ભેળસેળ કરવામાં આવશે આવે છે? સૌપ્રથમ આપણી જોડે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગના અધિકારી ઉપસ્થિત છે. જી, આપનું નામ?
Sameep Desai, food safety officer.
ભાઈ, જણાવજો, દર વર્ષે ચેકિંગ કરવામાં આવે છે, કયા પાસાઓને ધ્યાનમાં રાખવામાં આવે છે અને કેટલા દિવસે આ સેમ્પલોનો રિપોર્ટ આવે છે?
દશેરાના તહેવારના નિમિત્તે લોકોમાં ફાફડા જલેબી ખાવાનો ટ્રેન્ડ હોય છે અને એ ફાફડા જલેબીની અંદર ભેળસેળ નહીં થાય તેના માટે આજે સુરતની અંદર લગભગ દસથી બાર ટીમ બનાવીને ફાફડા જલેબીના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કઈ રીતે ભેળસેળ થાય છે?
ફાફડા જલેબીની અંદર જલેબીમાં જનરલી કલરની શક્યતા હોય છે, ફાફડામાં તેલની શક્યતા હોય છે અને એના માટે જ આજે સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવે છે. એનો રિપોર્ટ આમ તો ચૌદ દિવસમાં આવતો હોય છે, પણ અમે બને એટલો વહેલો રિપોર્ટ મેળવીને જો કોઈ ક્ષતિ જણાય તો આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કઈ રીતે કાર્યવાહી?
એજ્યુડિકેશનમાં કેસ દાખલ કરવામાં આવશે.
તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે બાર જેટલી જે ટીમો છે તે બનાવવામાં આવી છે અને આ ટીમો દ્વારા અલગ અલગ ઝોન વિસ્તારમાંથી આ પ્રમાણે ફાફડા જલેબીના જે સેમ્પલો છે તે કલેક્ટ કરવામાં આવી રહ્યા છે. વેપારીઓનું શું કહેવું છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. ફૂડ વિભાગની ટીમે દરોડા પાડ્યા છે, સેમ્પલો લેવાયા છે, શું કહેવું?
જે આજે સવારથી જે ફૂડ ફૂડની વિભાગની ટીમ છે તે દુકાને આવી છે અને ચેકિંગ કરે છે કે તમે કઈ રીતે ફાફડા મેકિંગ કરો છો, કઈ જલેબી મેકિંગ કરો છો, એમાં શું વસ્તુ વાપરો છો, કયું તેલ વાપરો છો, તે આપણે લોકોને ચોક્કસપણે સપોર્ટ કરીને બધી વસ્તુ બતાવી છે. અને એ લોકો આપણે ત્યાંથી સેમ્પલ કલેક્ટ કર્યા છે જલેબી ફાફડાના અને જોઈએ એ લોકો ચેક કરશે એ લોકો, અને આપણા સાથે એવું કંઈ ભેળસેળ થતું નથી, એટલે આપણને આપણને કોઈ વાંધો નથી.
દશેરાનો પર્વ છે, હવે કઈ રીતની ડિમાન્ડ ગ્રાહકોની છે? એક્સ્ટ્રા ઓર્ડર, એડવાન્સમાં ઓર્ડર કેટલો?
દશેરા પર્વ તહેવાર આટલો મોટો તહેવાર કહેવાય આપણા સુરત માટે, દરેક જનતા માટે, તો એના ઓર્ડર છે, પણ આ જે લાસ્ટ ટાઈમ ઓર્ડર હતા એ કરતાં થોડાક ઓર્ડર ઓછા છે આ વખતે.
બિલકુલ, હાલ ઓર્ડર ગત વર્ષની સરખામણી આ વર્ષે ઓછા પ્રાપ્ત થયા છે તેવું વેપારીઓનું કહેવું છે, પરંતુ જે પ્રમાણે કેટલાક વેપારીઓ ભેળસેળ કરતા હોય છે, પરંતુ કેટલાક વેપારીઓ એવા પણ હોય છે કે ગ્રાહકોના સ્વાસ્થ્યની ચિંતા કરતા હોય છે અને ગ્રાહકોને ગુણવત્તાયુક્ત જે ફાફડા જલેબી મળી રહે તે દિશામાં પ્રયત્ન કરતા હોય છે. પરંતુ જે કેટલાક વેપારીઓ જે ભેળસેળ કરતા હોય છે ત્યારે આવા વેપારીઓ સામે જ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમે લારા કરી છે અને જે ભેળસેળ કરવામાં આવે છે તે ભેળસેળને ઝડપી પાડવા માટે આજે પાલિકાની બાર જેટલી જે ટીમો છે તે અલગ અલગ ઝોન વિસ્તારમાં આવેલા ફરસાણના વેપારીઓના ત્યાં દરોડાની કાર્યવાહી કરી સેમ્પલો કલેક્ટ કરી રહી છે અને આ સેમ્પલો હાલ પૃથ્થકરણ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવાની જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ સબ સ્ટાન્ડર્ડ જો સેમ્પલ જણાય આવશે તો તેઓ સામે ફૂડ એજ્યુકેટિંગ એક્ટ હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.